બનાસકાંઠામાં ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રીનું અનામત મુદ્દે નિવેદન સામે આવ્યું છે. અનામત માથાનો દુખાવો બન્યું છે તેવું નૌકાબેન પ્રજાપતિ દ્વારા કહેવામાં આવ્યું છે. રાજકીય ગરમાવો ત્યારથી જોવા મળી રહ્યું છે. પ્રજાસત્તાક પર્વ પર ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રી નૌકાબેન પ્રજાપતિનું નિવેદન સામે આવ્યું. ભાભર ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના કાર્યક્રમ દરમિયાન તેઓએ આ નિવેદન આપ્યું છે. અનામત મુદ્દે નિવેદન આપીને ભાજપના નૌકાબેન પ્રજાપતિ હવે ચર્ચામાં આવ્યા છે. રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યું છે તો બીજી તરફ અનેક તર્ક વિતર્કો પણ સર્જાઈ રહ્યા છે, કારણ કે ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રીએ એક અનામતના મુદ્દે નિવેદન આપી દીધું છે. અનામત માથાનો દુખાવો બન્યું છે તેવું નૌકાબેન પ્રજાપતિ દ્વારા કહેવામાં આવ્યું છે. પ્રજાસત્તાક પર્વ પર ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રી નૌકાબેન પ્રજાપતિએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે જે અનામત છે તે માથાનો દુખાવો બન્યું છે. અનામત મુદ્દે નિવેદન આપીને ભાજપના નૌકાબેન પ્રજાપતિ હવે ચર્ચામાં આવ્યા છે.
કે રાજકારણના આધારે, ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે કે ભારતની દેશની જે પ્રોપર્ટી જે છે, જેની મિલકત છે, એ આપણી છે મિત્રો. એનું જતન કરવાની ફરજ આપણી છે. માત્ર એક પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એનો ઉજવ ઉત્સવ ઉજવવાથી એ રાષ્ટ્રભક્તિ કહેવાતી નથી, પરંતુ આપણા રગે રગની અંદર, આપણા શરીરની અંદર એક દેશ માટે એક દેશરાજ આપણે હોવી જોઈએ. આજે ઇઝરાયલ જેવડો એક મુઠ્ઠી જેવડો દેશ.